નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. ઓનલાઈન શોપિંગનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે. તાજેતરમાં ફ્લિપકાર્ટ, એમેઝોન અને મિંત્રા જેવી વેબસાઇટો પર ઓનલાઈન શોપિંગ કરતા લોકો ખૂબ જ વધ્યા છે. ત્યાં જ રસ્તા ઉપર વેચાણ કરતા વેન્ડરને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હવે નવરાત્રિ પછી દિવાળી આવવાની છે, ત્યારે લોકો મોટા પ્રમાણમાં દીવા ઓનલાઈન ખરીદતા હોય છે, ત્યારે નાના વેન્ડરો પાસેથી દીવા કોણ ખરીદશે એ તો હવે જોવાનું રહ્યું. તો આવો લોકો પાસેથી જાણીએ કે તેઓ આના વિશે શું વિચારી રહ્યા છે. તમે ઓનલાઈન શોપિંગ કરો છો?
હા, કરું છું.
છેલ્લા કેટલાય સમયથી ઓનલાઈન શોપિંગનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે. દુકાનોમાં ખરીદી કરવા માટે લોકો હવે ઓછા જાય છે.
હમ.
ત્યારે આપણે જોઈએ છે કે એક તરફ દિવાળી આવવાની છે, ઓનલાઈન બી દીવા મળે છે અને રોડ ઉપર બી લોકો દીવા વેચવા ઊભા રહે છે.
હમ. હા.
તો તમને શું લાગે છે, ક્યાંથી ખરીદી કરવી જોઈએ આપણે?
મોટી જે બ્રાન્ડની વસ્તુઓ છે, મને એવું છે કે એ તમે ઓનલાઈન મંગાવી શકો, કેમ કે એમાં દુકાન પર બહુ મોંઘી મળે છે અને ઓનલાઈન તમને એ સસ્તી મળી શકે છે. પણ જે નાની નાની વસ્તુ છે, જેમ કે દીવાઓ કે કંઈ સિરીઝ લાઇટ કે એવું કંઈ થઈ ગયું, એ તમે તમારા આજુબાજુના જે વેન્ડર્સ હોય, દુકાન હોય નાની, ત્યાંથી તમે લો તો એ સારી વાત છે.
શું લાગે છે, લોકો ઓનલાઈન શોપિંગ કરવાનું વધારે કેમ પ્રિફર કરતા હોય છે?
અત્યારે જેમ કે અત્યારે નવરાત્રિ છે, અત્યારે દિવાળી પણ આવશે, તો અત્યારે બહુ બધી ઘણી ઓફરો આવે છે, જેનાથી લોકો ઘરનો સામાન ને એવું બધું ઓનલાઈન મંગાવે છે, કેમ કે દુકાન પર એ જે MRP હોય એના પર જ મળે છે, પણ ઓનલાઈન તેમને થોડું ડિસ્કાઉન્ટ મળી રહે એટલે લોકો ઓનલાઈન વધારે શોપિંગ કરે છે.
શું લાગે છે, ઓનલાઈન શોપિંગના વધતા પ્રમાણને લીધે ક્યાંક ને ક્યાંક જે દુકાનદારો છે, નાના દુકાનદારો, એમને નુકસાન થઈ રહ્યું છે?
હમ. થઈ રહ્યું છે અને અમુક નાના દુકાનદારો થોડા ગ્રો બી કરી રહ્યા છે, કેમ કે એમેઝોન ઉપર બી અમુક જે નાની દુકાનવાળા લોકો છે એ વેચી રહ્યા છે વસ્તુઓ, તો એમને ફાયદો બી થાય છે ને અને એની સામે સામે બીજા જે નહીં કરી શકતા, જેમને કશું ખબર નથી આના વિશે, તો એમને નુકસાન બી થાય.
ઓનલાઈન શોપિંગ કરો છો?
હા, ઓનલાઈન શોપિંગ કરીએ છીએ.
શા માટે ઓનલાઈન શોપિંગ કરો છો?
ઓનલાઈન શોપિંગ એટલા માટે કરીએ છીએ કે આમ કે ટાઈમ કન્ઝ્યુમ નથી થતો એટલો, બહાર નથી જવું પડી રહ્યું, પછી કોઈના સાથે બાર્ગેનિંગમાં ડીલ નથી કરવું પડી રહ્યું. ઓનલાઈન અત્યારે જેમ ફેસ્ટિવલ સેલ્સ ચાલી રહી છે, અલગ અલગ ફેસ્ટિવલના અલગ અલગ સેલ્સ પણ મળી જાય છે. એમાં બધા ઘણા બધા બેનિફિટ્સ મળી જાય છે, એટલે ઓનલાઈન સેલ કરીએ છીએ.
જ્યારથી ઓનલાઈન શોપિંગ થયું છે ત્યારથી જે નાના દુકાનદારો છે એને ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે, એના વિશે શું કહેવું છે તમારે?
વાત 100% સાચી છે કે ઓનલાઈન શોપિંગથી જે લોકલ વેન્ડર્સ છે એમને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચી રહ્યું છે, પણ પરંતુ મારા ઓપિનિયનથી એ લોકોને નુકસાન તો પહોંચી રહ્યું છે, સાથે સાથે એવું થઈ રહ્યું છે કે જે ઓનલાઈન જે પ્રોડક્ટ સેલ કરી રહ્યા છે લોકો, એ લોકો ક્યાંક ને ક્યાંક એમના જે આ નીચેના વર્ગના લોકો છે, જે લોકો આ સેલ કરે છે, એમના પાસેથી જ એક બલ્કમાં ઓર્ડર લઈ લે છે અને એક બલ્કમાં બહુ સસ્તા ભાવે એમના જોડેથી ખરીદી કરી લે છે અને પછી એ ઉપર તમને હાઈ ડિસ્કાઉન્ટ પર વેચી રહ્યા છે. લોકો એટલા માટે ખરીદી રહ્યા છે કેમ કે એમને મહેનત નથી કરવી પડી રહી, એક ફોનથી જ એમને બધી પ્રોડક્ટ મળી રહી છે. પણ જો એ જ વસ્તુ બહાર જઈને થાય તો એ શોપ, એ ઓનલાઈન પ્લેટફોર્મ કરતાં રોડ ઉપર એ જ વસ્તુ એમને ડિસ્કાઉન્ટ કરતાં બી સસ્તી મળી શકે છે.
દિવાળી આવવાની છે, રસ્તા ઉપર દીવા પણ વેચાય છે. આપણે જોઈ શકીએ છીએ કે ઓનલાઈન પણ એનું વેચાણ થઈ રહ્યું છે. જે રસ્તા ઉપર દીવા વેચાય છે એનો રેટ ઘણો ઓછો હોય છે અને ઓનલાઈન આપણે પ્લેટફોર્મ ઉપર જોઈએ તો ઘણો વધારે હોય છે. છતાં લોકો ઓનલાઈન લઈ રહ્યા છે. ત્યારે આવા નાના વેન્ડરો છે એમને ખૂબ જ નુકસાન અને એમને ગ્રાહકો નથી મળતા, એના વિશે શું કહેવું છે?
એના વિશે કહેવું એવું રહેશે કે જે દીવાઓ જેવી પ્રોડક્ટ છે એમાં ઓનલાઈન જો દીવા અને એવી પ્રોડક્ટના સેલિંગની વાત થઈ રહી હોય તો ઓનલાઈન એવી જ પ્રોડક્ટ વેચાઈ રહી છે કે જેના ઉપર એક્સ્ટ્રા કામ કરેલું છે કે એક્સ્ટ્રા એના ઉપર ક્રાફ્ટ કરેલું છે. જો નોર્મલી દીવાને પરચેસ કરવું હોય તો લોકો અત્યારે પણ ઓફલાઈન પ્રિફર કરે છે કે નોર્મલ સાદા દીવા ખરીદવા છે, પણ જ્યારે એમને ડિઝાઇનર અલગ અલગ વિભિન્ન પ્રકારના દીવા લેવા હોય ત્યારે એ લોકો ઓનલાઈન તરફ સ્વિચ કરે છે, કેમ કે એમને ઓપ્શન ઘણા ઓનલાઈન મળી જાય છે. કેમ કે એક પર્ટિક્યુલર એરિયામાં એ બે ડિઝાઇનવાળા દીવા મળવા શક્ય નહીં હોય લોકલી, પણ ઓનલાઈન એ શક્યતા હોઈ શકે છે.